દુષ્કર્મના ગુન્હામાં છેલ્લા 4 વર્ષથી નાસતા ફરતા વૉન્ટેડ_આરોપીને ક્રાઇમ_બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. આરોપી સૂરજ ઉર્ફે પ્રેમ સુરેશ મંડલને દિલ્હીના લક્ષ્મીનગરથી ઝડપી પડાયો છે. આરોપી વર્ષ 2020માં ગોડાદરા વિસ્તારમાં રહેતો હતો, જ્યાં તેણે મહોલ્લામાં રહેતી ફરિયાદીની 15 વર્ષની દીકરીને લગ્નની લાલચ આપી અપહરણ કરીને લઈ ગયો હતો. 2 દિવસ સુધી અલગ અલગ સ્થળોએ લઈ જઈ દીકરી સાથે દુષ્કર્મ આચર્યું હતું. આરોપી વિરુદ્ધ પોલીસે ફરિયાદ થતાં સગીરાને મૂકીને નાસી છૂટ્યો હતો. આરોપી પોલીસથી બચવા માટે નાસતો ફરતો હતો, ત્યારે આરોપી દિલ્હીના લક્ષ્મીનગરમાં સીએની ઓફિસમાં ઓફિસ બોય તરીકે નોકરી કરતો હતો. બાતમીના આધારે સુરત ક્રાઇમ_બ્રાન્ચે આરોપીને દિલ્હીથી ઝડપી પાડ્યો છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.